એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. રાજ્યના અઢાર આઈએએસ અધિકારીઓની બદલીના આદેશ અપાયા છે. જુનાગઢ ડીડીઓ અધિક કલેક્ટરની બદલી કરાઈ છે. ગીર સોમનાથના કલેક્ટરની પણ બદલી કરવામાં આવી છે. રાજ્ય સરકારે એક સાથે અઢાર આઈએએસ અધિકારીઓની બદલી કરી છે. આઈએએસ અધિકારીઓની બદલીના સમાચાર અત્યારે મળી રહ્યા છે, જેમાં જુનાગઢ ડીડીઓ અધિક કલેક્ટરની બદલી કરાઈ છે, સાથે જ ગીર સોમનાથના કલેક્ટરની પણ બદલી કરવામાં આવી છે. કુલ અઢાર આઈએએસ અધિકારીઓની બદલી કરાઈ છે. વિગતો સાથે સંવાદદાતા નિકુંજ જોડાઈ ગયા છે. નિકુંજ, અઢાર આઈએએસ અધિકારીઓની બદલીના આદેશ અપાયા છે, શું વિગતો?
જી, સામાન્ય વહીવટી વિભાગ તરફથી આ બદલીઓના આદેશ થયા છે. અઢાર જેટલા રાજ્યના સનદી અધિકારીઓ, આઈએએસ અધિકારીઓની બદલી કરાઈ છે. ગીર સોમનાથ કલેક્ટર ડીડી જાડેજા જે છે તેને mission director Gujarat state biotechnology મિશનની અંદર મૂકવામાં આવ્યા છે. આ ઉપરાંત સહકાર વિભાગના રજિસ્ટ્રાર તરીકેનો હવાલો સંભાળતા એનવી ઉપાધ્યાયની ગીર સોમનાથ કલેક્ટર તરીકે બદલી કરવામાં આવી છે. નીતિન સાંગવાન જે ડીડીઓ જુનાગઢ તરીકે ફરજ બજાવતા હતા તેની એમ્પ્લોયમેન્ટ ટ્રેનિંગ ગાંધીનગર ખાતે બદલી કરાઈ છે. મુખ્યમંત્રી કાર્યાલયની અંદર ઓફિસર ઓન સ્પેશિયલ ડ્યુટી તરીકે ફરજ બજાવતા એચપી પટેલની ડીડીઓ જુનાગઢ ખાતે બદલી કરવામાં આવી છે. આ ઉપરાંત અન્ય કેટલાક અધિકારીઓ છે જેમની પણ બદલી જે છે તે થઈ છે. જે કે જાડેજા કે જેઓ director district rural development agency એટલે કે ડીઆરડીએ ની અંદર ફરજ બજાવતા હતા, તેની બદલી જે છે તે executive director state tribal department ખાતે તેની બદલી થઈ છે. આ ઉપરાંત આરવી વાળા જે chief officer Gujarat water supply અને સર્વિસ બોર્ડ તરીકે ત્યાં ફરજ બજાવતા હતા, તેમની બદલી જે છે તે એડિશનલ ડેવલપમેન્ટ કમિશનર ગાંધીનગર તરફથી કરવામાં આવી છે. આ ઉપરાંત એમપી પંડ્યા જે મ્યુનિસિપલ કમિશનર ગાંધીનગર ખાતે ફરજ બજાવતા હતા, તેમની બદલી જે છે તે રજિસ્ટ્રાર સહકાર વિભાગની અંદર કરાઈ છે. આમ કુલ અઢાર જેટલા આઈએએસ અધિકારીઓ છે જેમની બદલીના આદેશ જે છે તે આજે રાજ્ય સરકાર તરફથી આપવામાં આવ્યા છે.
જી નિકુંજ, આભાર જાણકારી માટે.